ગઈકાલના વિડીયોમાં આપણે નળ અને ટાંકી વિશેનો કોન્સેપ્ટ સમજ્યા હતા અને એના આધારિત આપણે એક એક્ઝામ્પલ સોલ્વ કર્યો હતો. હવે જો તમે એ કોન્સેપ્ટ સમજી ગયા હશો તો કોઈ પણ દાખલો કરવો ઘણો ઇઝી થઈ જશે, બરાબર છે? ના જોયો હોય તો વિડીયો તમે જોઈ લો. આજે આપણે નવા એક્ઝામ્પલ સોલ્વ કરવાના છે. જો હું જેટલા એક્ઝામ્પલ કરાવું એટલા જો તમે સોલ્વ કરી લેશો તો એક્ઝામમાં લગભગ નળ અને ટાંકીના ચેપ્ટરમાં તમને ક્યારેય વાંધો આવશે નહીં. ચલો આપણે આ એક નવો એક્ઝામ્પલ કરીએ, બરાબર? અહીંયા જો અહીં શું લખ્યું છે, નળ એ ટાંકીને અઢાર કલાકમાં ભરે છે, જ્યારે નળ બી સાથે મળીને બાર કલાકમાં ભરે, બરાબર? તો આપણે એ સાથે સાથે કામ કરતા જઈએ. મેં તમને શું કીધું હતું? ચાર ચકેડા, એક, બે, ત્રણ, બરાબર છે? આ નળ એની વાત છે. નળ એ ટાંકીને અઢાર કલાકમાં ભરે છે, બરાબર? જ્યારે નળ બી સાથે મળીને, બરાબર, આ એ નળની વાત છે. હવે શું કહે છે? એ નળ સાથે મળીને, બરાબર છે? તો એ અને બી બંને નળ ભેગા થઈને કેટલા સમયમાં ભરે? બાર કલાકમાં ભરે. તો નળ બી ટાંકીને કેટલા સમયમાં ભરશે, બરાબર છે? હવે આપણે ગઈકાલનો જે કોન્સેપ્ટ સમજ્યા હતા, બરાબર છે, એની અંદર આપણે આ એક એક્ઝામ્પલ જોયો તો એમાં લાસ્ટમાં આપણે આ જે શોધ્યું હતું એ શું હતું? એ પ્લસ બી હતું, બરાબર છે? હવે અહીંયા આ દાખલામાં શું છે? આપણને એ આપેલું છે, એ પ્લસ બી આપેલું છે, બરાબર? આપણો આ એક્ઝામ્પલ છે, એમાં એ અને એ પ્લસ બી આપેલું છે અને શું માગ્યું છે? તો નળ બી ટાંકીને કેટલા સમયમાં ભરશે. મેં તમને શું કીધું હતું? તમારે આ ચાર ચોખંડા, મતલબ આ ચાર જે સર્કલ છે એ તમે પૂરા કરી દો એટલે લગભગ દાખલો સોલ્વ થઈ જશે, બરાબર છે? હવે અઢાર અને બાર, તો અહીંયા આપણે કઈ રીતે મૂકશું? તો આ બંનેનો લસા લેવાનો. લસા લેતા મેં તમને શીખવાડ્યું હતું ડાયરેક્ટ, બરાબર? કોઈ એકનો ઘડિયો બોલો અને બીજાના ઘડિયામાં એ આવવું જોઈએ, બરાબર છે? તો બાર એકા બાર, અઢારમાં ના આવે. બાર દુ ચોવીસ, અઢારના ઘડિયામાં ના આવે. બાર તરી છત્રીસ, અઢારના ઘડિયામાં આવી ગયો, બરાબર છે? તો અહીંયા કેટલા થશે? છત્રીસ. હવે કેટલા ગુણ્યા કરીએ તો છત્રીસ થાય? તો અઢાર દુ છત્રીસ, બાર તરી છત્રીસ, બરાબર છે? હવે આ થઈ ગયું. હવે આપણે શું કીધું છે? બાર કલાકમાં ભરે તો નળ બી ટાંકીને કેટલા સમયમાં ભરશે? એટલે બી ટાંકીનું આપણે શોધવાનું છે, બરાબર? હવે જુઓ, આની અંદર એની કાર્યક્ષમતા કેટલી છે? બે. કેટલી છે? બે. અને અહીંયા ટોટલ કેટલી આપી છે? ત્રણ. તો ત્રણ કેમની થઈ હશે? તો બીની એક હશે. સમજ્યા તમે વાતને? અહીંયા ત્રણ કેમની થઈ હોય? તો અહીંયા એની બે છે, તો ત્રણ કરવા માટે અહીંયા બીની કેટલી લીધી હોય? એક લીધી હોય. તો બીની કાર્યક્ષમતા આપણને ખબર છે, બરાબર? ખાલી આપણે શું શોધવાનું છે? કેટલા સમયમાં ભરશે, બરાબર છે? તો અહીંયા શું થશે? તો માની લો કે આપણને ખબર નથી એટલે આપણે એક્સ લઈ લઈએ, તો એક્સ ગુણ્યા એક કરીએ તો કેટલા થવા જોઈએ? છત્રીસ, બરાબર? કારણ કે જુઓ અહીંયા તમે આ બંનેનો ગુણાકાર કરો તો છત્રીસ થાય, આ બંનેનો ગુણાકાર કરો તો છત્રીસ થાય, તો આ બંનેનો ગુણાકાર કરો તો કેટલો થવો જોઈએ? છત્રીસ. તો તમારે કેટલા કલાક આવ્યા? છત્રીસ કલાક. જવાબ આવી ગયો, બરાબર છે? ખબર પડી, બરાબર? બીજી રીતે આપણે જોઈ લઈએ. આપણે શું કરતા હતા? છત્રીસ ભાગે અહીંયા જે આવે ગુણાકારમાં, એટલે ક્યાં જાય? ભાગાકારમાં, બરાબર છે? હવે ચલો આ જ રીતે આપણે એક બીજો દાખલો જોઈએ. હવે અહીંયા શું કહે છે? નળ એ ટાંકીને વીસ કલાકમાં ભરે, બરાબર? તો અહીંયા મૂકી દો એ નળ ટાંકીને કેટલા કલાકમાં ભરે? તો પહેલાં સર્કલ દોરી દઈએ, બરાબર છે? કેટલા કલાકમાં? વીસ કલાકમાં. જ્યારે નળ બી ત્રીસ કલાકમાં ખાલી કરે છે, બરાબર? કાલ આપણે એક વસ્તુ જોઈ હતી, મેં તમને કીધું હતું લીકેજ શબ્દ સામે મેં તમને શું સમજાવ્યું હતું કે નળ કદાચ ખુલ્લો મૂકે ને તો એ લીકેજ ટાઈપનું જ કહેવાય, કારણ કે નળ ખુલ્લો કર્યો તો પાણી નીકળવાનું છે તો લીકેજ કહેવાય, બરાબર છે? હવે જુઓ, જો નળ જ્યારે નળ બી ત્રીસ કલાકમાં ખાલી કરે છે, કેટલા કલાકમાં ખાલી કરે છે? ત્રીસ કલાકમાં. આનો મતલબ એમ કહે છે કે જો નળ એ ખાલી ચાલુ કરવામાં આવે તો વીસ કલાકમાં ભરાઈ જાય. ભરેલી ટાંકી છે એને જો ખાલી કરવી હોય અને બી નળ ચાલુ કરવામાં આવે તો ત્રીસ કલાક લે છે, બરાબર છે? અહીં ખાલી બી નળની વાત છે, અહીંયા એ નળની વાત છે, બરાબર? હવે દેખો આપણે શું કીધું હતું? બંનેનો લસા લઈ લો, કોઈ એકનો ઘડિયો બોલો, વીસ દુ ચાલીસ, વીસ તરી સાઠ, ત્રીસના ઘડિયામાં આવી ગયા તો સાઠ, બરાબર છે? તો અહીંયા શું થશે? વીસ તરી સાઠ અને અહીંયા ત્રીસ દુ સાઠ, બરાબર છે? હવે જુઓ હવે શું થશે? હવે એમ કહે છે તો બંને સાથે ખોલવામાં આવે તો કેટલા સમયમાં ટાંકી ભરાશે, બરાબર? કાલ મેં તમને એક કોન્સેપ્ટ સમજાવ્યો હતો, પેલો ટાંકીમાં કીધું હતું ને કે કોઈ એક નળ દ્વારા પાંચ લીટર ભરાય અને નીચે લીકેજ છે અથવા કોઈ બીજો નળ છે તો એના દ્વારા અઢી લીટર નીકળી જાય છે, બરાબર? તો કેટલું વધે? અઢી લીટર. આવું આપણે કંઈક સમજ્યા હતા, યાદ આવ્યું? ના આવ્યું હોય તો વિડીયો જોઈ લેજો. એટલે લીકેજથી શું થાય? જેટલું પાણી ઉમેરાયું પણ લીકેજની જેટલી ક્ષમતા છે એટલું પાણી એ બહાર ફેંકી દેશે, બરાબર? હવે માની લો અહીંયા એની કાર્યક્ષમતા કેટલી છે? ત્રણ, પણ લીકેજના કારણે બે જે એની કાર્યક્ષમતા છે એટલું પાણી નીકળી જશે, બરાબર? તો કેટલું રહે? સમજે તમે? હવે માની લો કે ત્રણ લીટર પાણી પહેલી સેકન્ડે ભરાય છે અને એની એ સેકન્ડે બે લીટર નીકળી જાય છે, તો કેટલું વધે? એક લીટર, બરાબર છે? તો આ નળ એની જે કાર્યક્ષમતા છે, નળ બીની કાર્યક્ષમતા આટલી છે, આ પાણી દૂર કરશે, આ પાણી ઉમેરશે, તો કેટલું ઉમેરાશે? ખાલી એક.
સમજ્યા તમે? તો કેટલા સમયમાં ટાંકી ભરાશે? તો આ તમારો સમય થઈ ગયો, બરાબર છે? તો સાઠ ભાગ્યા, આજે ગુણાકારમાં કે જે ભાગાકારમાં, તો કેટલા કલાકમાં ટાંકી ભરાશે? સાઠ કલાકમાં, બરાબર છે? સાઠ કલાકમાં ટાંકી ભરાઈ જશે. વિદ્યાર્થીઓ, હવે હું તમને જાતે કરવા માટે એક્ઝામ્પલ આપું છું અને તમે એનો જવાબ કોમેન્ટ કરશો એટલે મને આઈડિયા આવે કે તમે વિડીયો આખો જોઈ રહ્યા છો. ઓકે, તો અહીંયા જુઓ, અઢારની જગ્યાએ અહીંયા તમારે હવે મૂકવાના છે ચોવીસ, બરાબર? અને અહીંયા બારની જગ્યાએ તમારે મૂકવાના છે અઢાર, બરાબર? જે જવાબ આવે એ તમારે કોમેન્ટ કરવાનો છે. એવી જ રીતે અહીંયા જે વીસ કલાકમાં ભરે એની જગ્યાએ તમારે મૂકવાના છે ત્રીસ, અને અહીંયા ત્રીસ કલાકમાં ખાલી કરે તો એની જગ્યાએ તમારે મૂકવાના છે ચાલીસ, બરાબર છે? તો આશા રાખું કે તમે દાખલો ગણશો અને જરૂરથી તમારો જવાબ કોમેન્ટ કરજો, બરાબર છે? અને તો બી જો તમને કોઈ ડાઉટ હોય ને તો કોમેન્ટમાં લખવાનું રાખો, બરાબર છે?